Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. રાત્રે ઘણો બધો વરસાદ પડ્યો હતો, જોઈ શકો છો તમે. અત્યારે પણ વાદળી થઈ ગયેલું છે. તો આપણે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મને થતું હતું આલુ પરોઠા ખાવાનું મન, તો આપણે બટાકા બફાવા મૂકી દીધા છે. બહારનું વાતાવરણ મસ્ત મજાનું છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાના બટાકા બફાઈ ગયા છે, તો આપણે એને કાઢી લેશું. ગેસ બંધ કરીને તોલો તોલો. ઓ, મસ્ત મજાના બટાકા બફાઈ ગયા છે. તો આને બહાર કાઢી લેશું. ને તુલું. ગાઈસ, બટાકા છીલવા આપણે બેસી ગયા છે અને ચીનુ પણ બટાકો ખાવા માટે આવ્યો છે, હે ને? ખાવાનો નહીં મળે ચીનુને તો બટાકો ખાવો છે, તો ચીનુ તો મારા જોડે આવીને બેસી ગયો છે. ઓ માં, ગરમ છે. તો છોલ લે, ત્યાં જાતે છોલીને લે તો તને મળે. હા, હજુ તો ગરમ છે વધારે.
થઈ ગયું.
ચાર હાથ કરને પડતે હે ભાઈ, ચાર હાથ કરવાના. લો. તો ગાઈસ, મસ્ત મજાના આલુ પરોઠા બની ગયા છે. હવે આપણે ઘી લગાડી દઈશું અને આ વાડકો ભરીને ચા રેડી છે. ચાને નાસ્તો કરી લઈએ. મારી યુટ્યુબ ચેનલ છે Parul moj, એમાં જઈને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.